જય શ્રી કૃષ્ણ. આજે ખૂબ સુંદર વીડિયો અને ખૂબ સુંદર વાત લઈને આવ્યા છીએ. આ વીડિયો છે પૂર્ણ જોજો, આપના માટે લાભ પ્રાપ્ત થશે. આજે આપણે વાત કરીશું uttarayan makarsankranti વિશે. સૌથી પહેલાં વાત કરીએ તો સંવંત બે હજાર એક્યાસી નવા વર્ષની અંદર બે હજાર પચીસની અંદર આ uttarayan makarsankranti આપણને શું લાભ પ્રાપ્ત કરાવે છે અને આનું પંચાંગ વિશેષ શું કહે છે, આજે આપણા વિડીયોની અંદર જાણીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો કે પૌષ વદ એકમના દિવસે મંગળવારના દિવસે makarsankranti છે. જાન્યુઆરી ચૌદ એક બે હજાર પચીસના દિવસે આ દિવસે દાન પુણ્યનો સમય છે. અને સૌથી પહેલાં વાત કરીએ તો આ દિવસે પુનર્વસ નામનું નક્ષત્ર છે, મંગળવાર છે, વિશ્વકુંભ નામને યોગ છે, બાલવ નામને કર્ણ છે અને ચંદ્ર રાશિ છે, કર્ક રાશિ છે. મુખ્ય વાહન છે એ ભગવાનનું વાઘ છે, ઉપવાહન છે એ અશ્વ છે. પીળા કલરનું વસ્ત્ર ધારણ કર્યું છે ભગવાને અને ત્યારબાદ કેસરનું તિલક લગાવ્યું છે. સર્પ જાતિ છે, એમનું ભોજન નૈવેદ્ય છે, દૂધપાક છે. આ વર્ષ બધાય માટે સુપાત્ર છે, કારણ કે ભગવાનની સ્થિતિ છે એ બેસેલી છે. આ વર્ષ બધાય માટે સુપાત્ર અને સારું છે અને બધી જ રાશિ માટે મધ્યમ ફળ આપે છે. આ વર્ષે પવનનું આગમન છે એ પૂર્વ તરફથી રહેવાનું છે, ગમન છે એ પશ્ચિમ તરફ રહેવાનું છે, ભગવાનનું મુખ છે એ દક્ષિણ તરફ છે અને દ્રષ્ટિ છે એ વાયવ્ય ખૂણાની અંદર છે. આ એન્ડ તક વીડિયો જોશો તો બધા જ રાશિના દાન આમાં આપેલા છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.